આ કાટમાળ એક જ વર્ષ પહેલા બનેલી પાણીની ટાંકીનો છે. Pardi ના લોકોને આ ટાંકીમાંથી પીવાનું પાણી મળે તે પહેલા જ ટાંકી ધરાશયી થઈ ગઈ છે. આ ટાંકી બનાવવા માટે રૂપિયા 60 લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આમ તો શરૂઆતથી જ આ ટાંકી વિવાદોમાં ઘેરાયેલી હતી, કારણ કે કાગળ પર 10 લાખ લીટરની ક્ષમતાને બદલે 9.5 લાખ લીટરની ક્ષમતાવાળી ટાંકી બનતા 50,000 લીટરની ક્ષમતાના કામમાં ખાઈકીનો આરોપ થયો હતો. અંતે આ ટાંકી ઉદ્ઘાટન પૂર્વે જ ધરાશાયી થઈ જતા ટાંકીના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયાની વાતો થઈ રહી છે. શહેરીજનોની માંગ છે કે ટાંકીના બાંધકામ અંગે તપાસ થવી જોઈએ.
પાલિકામાં સીઓને પ્રશ્ન પૂછ્યો ત્યારે કહેવામાં આવ્યું કે એની બધી નકલો માંગી ટેન્ડરોની, ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ આ 10 લાખ લીટરની નથી, 9.5 લાખ લીટરની છે. તો 10 લાખની જગ્યા ઉપર 9.5 લાખ લીટર લખવામાં આવ્યું. ત્યારે જ 50,000 લીટરની ખાયકી હતી આ ટાંકીમાં, ને હવે પૂરેપૂરી 10 લાખ લીટરની ખાયકી દેખાઈ રહી છે અહીંયા.
Pardi નગરપાલિકામાં જે તે સમયે આ ટાંકી, પાણીની ટાંકી બનાવવામાં આવી, તે જ સમયે Pardi નગરપાલિકામાં અમે આ ટાંકીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહેલો હતો, એમાં સિમેન્ટની જગ્યા પર નીરુનો ઉપયોગ થઈ રહેલો હતો, તે જ સમયે અમે વિરોધ કરેલો અને વિરોધ કરેલો અને તે સમયે અમને એમ કહીને અમારા મોઢા બંધ કરવામાં આવેલા કે ના, કોઈ ભ્રષ્ટાચાર નથી, આ એકદમ વ્યવસ્થિત છે અને આ સારું છે, આમાં કોઈ પણ જાતનું ભ્રષ્ટાચાર નથી, મટીરિયલ સારું વાપરવામાં આવે છે.
આ ટાંકી જીયુડીસી યોજના અંતર્ગત અમદાવાદની કૃષ્ણા એજન્સીએ બનાવી હતી. જો કે ટાંકીના નિર્માણ વખતે જ તેની ગુણવત્તાને લઈને સવાલ ઉઠ્યા હતા. હવે જ્યારે ટાંકી ધરાશયી થઈ છે ત્યારે પાલિકા પ્રમુખ પણ હલકી ગુણવત્તાના કામકાજનું રટણ કરી રહ્યા છે.
આ ટાંકીનું જ્યારે બાંધકામ થતું હતું ત્યારે જ્યાંથી પસાર થઈને હું એનું નિરીક્ષણ કરેલું, ત્યારે આ એજન્સીને અમે અમારી સામાન્ય સભામાં ચર્ચા કરેલી કે આ ટાંકીનું કામ હલકા કક્ષાનું થઈ રહ્યું છે, જેની જાણ જીયુડીસીને કરવી એવો અમે ઠરાવ પણ કરેલો છે નગરપાલિકામાં.
શહેરની પાણીની સમસ્યા દૂર કરવા આ ટાંકી બાંધવામાં આવી હતી. જો કે આ ટાંકી ધરાશયી થતાં નજીકના ભવિષ્યમાં શહેરીજનોની તરસ છિપાય તેવા કોઈ જ એંધાણ દેખાતા નથી. હાલ તો પાણીની ટાંકી સાથે જ શહેરીજનોની આશાઓ પણ ધરાશયી થઈ ગઈ છે. Manav Thakor, VTV, Pardi.